હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું વિદ્યાર્થી મિત્રો. તો સરસ મજાનો આપણે તમારે જે વિદ્યાર્થી મિત્રો તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો તો તમારી ફર્સ્ટ લેંગ્વેજ તરીકે ઇંગ્લિશ સબ્જેક્ટ આવે છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો એની તમારે સ્વા આવે છે હનીસકલની, તમારે એક વર્કબુક આવે છે, બરોબર, હનીસકલ. તો એનું આપણે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન લેશું ચોથા પાઠનું અને સાથે એક ચોથી પોઈમ પણ આવે છે, બરોબર? બંનેનું જોઈએ છે આ વિડીયોમાં સમાવેશ થાય છે. તો નહીંતર આપણે પેલો આ જે પાઠ છે કલ્પના ચાવલાવાળું એનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો લેશું અને નેક્સ્ટ પછી એ પોઈમ લઈ લેશું, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આગળના ત્રણે ત્રણ પાઠ અને ત્રણ પોઈમ એ વિડીયો અપલોડ થઈ ગયા છે. તમે જોયા ન હોય તો પ્લીઝ ચેનલ ઉપર જઈ અને વિદ્યાર્થી મિત્રો એ વિડીયોઝ ખાસ જોઈ લેજો. અને તમારે આ સેમેસ્ટરનું કમ્પ્લીટ સોલ્યુશન એટલે કે એકથી ચારે ચાર પાઠ આવે છે એ અને ચારે ચાર પોઈમ આવે છે એનું તમારે વર્કબુક સોલ્યુશન આ હનીસકલનું, બરોબર, હનીસકલનું વર્કબુક સોલ્યુશન તમારે પીડીએફ ફોર્મેટમાં વિદ્યાર્થી મિત્રો જોતું હોય તો એના માટે તમારે નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે 9909460759. એ નંબર ઉપર તમારે ઓનલી 70 રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો, 70 રૂપિયાનું. તમે જેવું પેમેન્ટ કરશો એટલે તમને તરત જ અમારી ટીમ દ્વારા તમને પીડીએફ ફાઇલ મોકલી અપાશે વિદ્યાર્થી મિત્રો. અને એ તમારા જ ટાઈમે તમે ગમે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન લખી શકો તમારી નોટબુકમાં અને એક્ઝામમાં સારો એવો સ્કોર પણ વિદ્યાર્થી મિત્રો તમે લઈ આવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, કમ્પલસરી નથી, એ યુટ્યુબમાં અને ફેસબુકમાં વિડીયોઝ તો બધા ફ્રી ઓફ કોસ્ટ તમને મળે જ છે. આ તો જો એ વિદ્યાર્થી કે જેની કેપેસિટી કેપેબલ છે ખરીદવા માટે અને એક સારો એવી તૈયારી કરવા માટે ખરીદી શકે છે વિદ્યાર્થી મિત્રો. બાકી તમે વિડીયો પોઝ કરીને પણ સોલ્યુશન લખી શકો, મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let's start the topic without wasting time. તો વિદ્યાર્થી મિત્રો, તમે બાજુમાં કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર જોઈ શકો છો અહીંયા Unit 4, An Indian American Woman in Space, Kalpana Chawla, બરોબર? કલ્પના એટલે કે અવકાશમાં એક ભારતીય અમેરિકન મહિલા, બરોબર, kalpana chawla, એના વિશેનો આખો પાઠ છે વિદ્યાર્થી મિત્રો. Working with the text, question based on text unit, બરોબર? આપણે અત્યારે વિદ્યાર્થી મિત્રો ચાલુ કરીએ છીએ, બરોબર, વિડીયો. તો પહેલો જ પ્રશ્ન છે એનો, Select the most appropriate options as answer, બરોબર? એમસીક્યુ બેઝ છે વિદ્યાર્થી મિત્રો, જરૂર પડે ત્યાં હું તમને સમજાવતો રહીશ. તમે વિડીયો પોઝ કરીને પણ વિદ્યાર્થી મિત્રો બાકીનું સોલ્યુશન છે એ લખી શકો. Kalpana had never dreamed that, બરોબર? વિદ્યાર્થી મિત્રો, કહેવા શું માગે છે કે કલ્પનાએ ક્યારેય પણ સ્વપ્નમાં એ વિચાર્યું નહોતું. હું નહોતું વિચાર્યું? તો કે she would travel by spaceship, બરોબર? એટલે કે તે ક્યારેય અવકાશમાં મુસાફરી કરશે. She would become an aeronautical engineer, બરોબર? એટલે કે એને ક્યાંય એરોનોટિકલ એન્જિનિયર બનશે એવું પણ વિચાર્યું ન હતું. ત્રીજું તો કે she would cross the frontiers of space, એટલે કે તે ક્યારેય અવકાશની સીમાઓ પણ પાર કરશે એવું પણ વિચાર્યું કંઈ નહોતું, બરોબર? She would meet a fatal death one day, એટલે કે તેણી એક દિવસ જીવલેણ મૃત્યુનો સામનો કરશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ બેઝડ એનું ટ્રાન્સલેશન કરી શકીએ. તો આનો જવાબ વિદ્યાર્થી મિત્રો ઓપ્શન ડી આવે છે. તમે પણ જોઈ શકો છો અહીંયા ગાઈસ. એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો, હું હાઇલાઇટ કરી લઉં થોડું. પેન દ્વારા આપણે સમજવું સહેલું પડે. ચેક માર્ક, ક્રોસ, એક જ મિનિટ ગાઈસ, પેન, હા, arrow, draw, rectangle, circle, text, line, બરોબર. તો આનો ઓપ્શન ડી જવાબ બને છે વિદ્યાર્થી મિત્રો, બરોબર. આગળ જોઈએ, Kalpana did her PhD in ખાલી જગ્યા, બરોબર. તો આમાં એરોસ્પેસ એન્જિનિયર આવશે, બરોબર. એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો, આપણે થોડુંક એરો ફેરવી નાખીએ, બરોબર, ડ્રો કરી નાખીએ એટલે આમ ખ્યાલ આવે આ રીતે, બરોબર. ત્રીજું જોઈએ તો where was Kalpana's family when she blast off from the launch pad at Cape Canaveral, Florida, બરોબર. કેવા શું માગે છે વિદ્યાર્થી મિત્રો? કલ્પના ફ્લોરિડાના કેપ કેનાવેલ ખાતે લોન્ચ પેડ પરથી ડાઉન ભરી ત્યારે તેનો પરિવાર ક્યાં હતો એમ કહે છે, એનું ફેમિલી, કુટુંબ ક્યાં હતું? તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, in their village in India, ભારતના એક ગામમાં, બરોબર, તેઓના એક ગામડું હતું એમાં. આગળ જોઈએ તો Kalpana was selected by NASA for training as a astronaut in, તો એ 1994 આવશે, 1994, બરોબર. એવી જ રીતે પાંચમું જોઈએ તો one of the following astronauts was not there in the crew Columbia space shuttle, તો એમાં આવશે સ્પેનિશ. આગળ જોઈએ તો the crew on the Columbia performed experiment such as, તો ખાલી જગ્યા, તો એમાં આવશે ઓલ ઓફ this, એટલે કે બધા ઓપ્શન વિદ્યાર્થી મિત્રો સાચા જ છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, જો બધા આપણે વાક્યોનું જો ગુજરાતીમાં ભાષાંતર કરશું અથવા ટ્રાન્સલેશન કરતા રહેશું તો વિડીયોની સાઇઝ એકદમ મોટી થઈ જશે વિદ્યાર્થી મિત્રો, અને વિડીયોની સાઇઝ મોટી થઈ જશે તો વિડીયો તમારા માટે એકદમ બોરિંગ લાગશે. જરૂર પડે ત્યાં હું સમજાવીશ, બાકી વિદ્યાર્થી મિત્રો તમે કોમેન્ટ કરીને પણ મને પૂછી શકો, બરોબર. તો બાકી તમે વિદ્યાર્થી મિત્રો વિડીયોને પોઝ કરી અને લખી શકો. એવી જ રીતે સાતમામાં જવાબ બને છે બી, આઠમામાં ઓપ્શન ડી, એવી જ રીતે નવમામાં ઓપ્શન સી બને છે, બરોબર ગાઈસ? અને 10મો એમસીક્યુમાં ઓપ્શન એ. પછી જોઈએ તો કમ્પ્લીટ the incomplete sentences, બરોબર? તમારે શું કરવાનું છે? એના વાક્યો છે એને કમ્પ્લીટ કરવાના છે, બરોબર? તો શું કહે છે પેલું? Kalpana was born in Kerala, sorry, Karnal, Haryana. જવાબ છે તમારો અહીંથી છે વિદ્યાર્થી મિત્રો, કરનાલ, હરિયાણા, બરોબર? ત્યાં એનો જન્મ થયો હતો. બીજું જોઈએ તો Colombia broke apart of flames over taxes on Saturday, February 1, 2003. અહીંયા તમારે ફિલિંગ આ કરવાનું રહેશે, બરોબર? એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રીજું પણ જોઈ શકો છો, ચોથું, પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ. વિદ્યાર્થી મિત્રો, થોડીક તબિયત મારી લૂઝ છે એટલે તમે અવાજ ચલાવી લેજો please. State whether the following sentence are true and false. True false છે વિદ્યાર્થી મિત્રો, તમારે કહેવાના છે, બરોબર? કઈ રીતે જોઈએ આપણે આગળ, એક જ મિનિટ ગાઈસ. તો પહેલું જ છે Kalpana Chawla had dual citizenship, તો એ ટ્રુ આવશે, બરોબર? કારણ કે એની પાસે બેવડી નાગરિકતા હતી વિદ્યાર્થી મિત્રો, તો એ સાચું. Kalpana graduated in US, false આવશે વિદ્યાર્થી મિત્રો. Kalpana's father readily sent her for a master's degree in US, તો એ ફોલ્સ આવશે વિદ્યાર્થી મિત્રો. તમે જોઈ શકો છો સાથે સાથ અહીંયા. પછી વિદ્યાર્થી મિત્રો, કોમ્પેરિઝન ક્વેશ્ચન આવે છે, બરોબર? કોમ્પ્રિહેન્સિવ ક્વેશ્ચનમાં very short answer type questions કરવાના છે. Answer the following questions in one sentences each, બરોબર? તો જોઈએ પહેલો પ્રશ્ન શું કહે છે? Where was Kalpana Chawla born? બરોબર, એટલે કે કલ્પના ચાવલાનો જન્મ ક્યાં થયો? તો Kalpana Chawla was born in Karnal, Haryana. તો એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો બીજો, Why is Kalpana called in Indian American? બરોબર, તો Kalpana graduated from Indian and went to America for the master of degree. She had dual citizenship, so she is called in Indian America. બરોબર, કહેવા શું માગે છે વિદ્યાર્થી મિત્રો? કલ્પના ભારતમાંથી ટૂંકમાં સ્નાતક અને માસ્ટર ડિગ્રી માટે અમેરિકા ગઈ. તેની પાસે બેવડી નાગરિકતા તો હતી જ, તેથી તેને ભારતીય અમેરિકન કહેવામાં આવે છે, બરોબર? એ રીતે વિદ્યાર્થી મિત્રો છે.
આગળ જોઈએ તો Who did Kalpana marry? તો કલ્પનાએ કેની સાથે લગ્ન કર્યા હતા? તો Kalpana married flight instructor Jean Pen Harrison, બરોબર? જીન ફેરી હરિઝન એનું નામ હતું, વિદ્યાર્થી મિત્રો. શું હતું? કલ્પનાએ ફ્લાઇટ. ત્રીજો પ્રશ્ન શું છે? કલ્પનાએ કોની સાથે લગ્ન કર્યા? તો કે એક પ્રશિક્ષક હતો જીન પિયર હેરિઝન, બરોબર? એની સાથે એની લગ્ન કર્યા હતા. ચોથું જોઈએ તો How many kilometers did Kalpana travel in Columbia? તો Kalpana traveled 10.45 million kilometers in Columbia. How much did the experiment performed in Columbia cost? તો વિદ્યાર્થી મિત્રો, the experiments performed in Columbia cost about $56 million, બરોબર? આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠું, What was Kalpana great achievement? તો Kalpana Chawla was the first Indian American woman astronaut to blast off from the launch pad at Cape Canaveral, Florida and participate in successful mission in space. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે પીડીએફ ફાઇલ જોતી હોય તો ₹70 પેમેન્ટ કરીને તમે આખી પીડીએફ ફાઇલ મેળવી શકો. સરસ મજાનું સોલ્યુશન આપણે સમજ્યા વિડીયોમાં. તો વિદ્યાર્થી મિત્રો, હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.